કૃષ્ણ કનૈયા લાલ કી જય. સંપીને રેવાય કલેશ કદીએ ના કરાય, સૌએ સંપીને રેવાય જે. મા જેવી મમતા સાસુમાં વહુએ જોવાય જે. સાસુ સસરાની સેવા કરીને, સાસુ સસરાની સેવા કરીને જીવન સાર્થક કરાય, સૌએ સંપીને રેવાય જે. કલેશ કદી ના કરાય, સૌએ સંપીને રેવાય જે. સાસુ મટીને મા બનવું વહુમાં દીકરી દેખાય જે. સાસુ મટીને મા બનવું વહુમાં દીકરી દેખાય જે. હળી મળીને રહેવું હેતથી, હળી મળીને રહેવું હેતથી, વાલપથી વર્તાય, સૌએ સંપીને રેવાય જે. કલેશ કદી ના કરાય, સૌએ સંપીને રેવાય જે. સાસુ વહુના કલેશથી ઘરની લક્ષ્મી જાય જે. સાસુ વહુના કલેશથી ઘરની લક્ષ્મી જાય જે. વાતાવરણ હોય કલુષિત તો, વાતાવરણ હોય કલુષિત તો સગળું સુખ છીનવાય, સૌએ સંપીને રેવાય જે. કલેશ કદીએ ના કરાય, સૌએ સંપીને રેવાય જે. સમજીને રહે જો સંપથી તો સ્વર્ગ ખડું થઈ જાય જે. સમજીને રહે જો સંપથી તો સ્વર્ગ ખડું થઈ જાય જી. આનંદ વર્તે આઠે પોર, આનંદ વર્તે આઠે પોર, ઉણપ રહે નહીં કાંય, સૌએ સંપીને રેવાય જે. એ કલેશ કદી ના કરાય, સૌએ સંપીને રેવાય જે. નાનું ભરાડ કહે સાસુ વહુ ભેળા બેસીને હરખાય જે. નાનું ભરાડ કહે સાસુ વહુ ભેળા બેસીને હરખાયજી. મા લક્ષ્મી એને લાડ લડાવે, મા લક્ષ્મી એને લાડ લડાવે, કાયમ દિવાળી વર્તાય, સૌએ સંપીને રેવાય જી. એ કલેશ કદીએ ના કરાય, સૌએ સંપીને રેવાય. નાનું ભરાડ આપણને કેટલું બધું બતાવે, સંપમાં શું નથી જોતો, પણ રહેવું કેવી રીતે તો સંપ રહી. મા જેવી મમતા સાસુમાં વહુએ જોવાય. જેટલી મામાં આપણે મમતા જોતા ને એટલી જ કે સાસુમાં વહુએ જોવાની. અને સાસુએ પાછા સસરાની સેવા કરીને જીવન સાર્થક કરાય. સાસુ સસરાની સેવા કરે ને તો કે જીવન એકદમ આનંદમય થઈ જાય. પણ અત્યારે સેવા કરવી એટલે તો બધાને બહુ ભારે પડી જાય હો. બધા કેમ કે બધાને મજામાં બહુ લહેર પડે છે, પણ મજા બહુ કરશું તો સજા પડશે. બીજું સાસુ મટીને મા બનવું કે વહુમાં દીકરી દેખાય, બેને કીધું છે. અહીંયા સાસુમામાં આપણે મા જેવી, પાછું અહીંયા સાસુમાં મટીને મા બનવું, વહુમાં દીકરી દેખાવી જોઈએ. કારણ કે એક હાથે તો તાળી ન પડે ને, બે બરાબર થવાનું કહે છે. હળીમળીને રહેવું હેતથી તો વાલપથી વર્તાય. બહુ વાલથી રહેવાનું, હળીમળીને રહેવાનું કે. સાસુ વહુના કલેશથી ઘરની લક્ષ્મી જાય. લક્ષ્મી એટલે પૈસો પછી પૂર્વજન્મનો ભલે હોય પણ પછી હોતો નથી એટલે, અને હોય તો શાંતિ ન હોય તો શું ફાયદો પૈસો. એટલે સાસુના કલેશથી જ ઘરમાંથી લક્ષ્મી જાય. અને ઘરમાં ઝઘડા થાય એટલે બધા પરિવારમાં પણ કેવું હોય પછી જો વાતાવરણ હોય પછી કલુષિત તો સઘળું સુખ છીનવાઈ જાય. કરોડો રૂપિયા છે, ગાડીઓ છે, બંગલા છે, પણ ઘરમાં શાંતિ જ ન હોય તો શું કામનું એ સુખ કયો? આખું વેડફાઈ જાય છે સુખ. અને કેના કારણે? તો કે સાસુના કારણે. વધારે પૂરતું જ્યાં દુઃખ આવે ત્યાં સાસુ બે ઝઘડે એટલે ધીરે ધીરે બધા એમાં આગળ આગળ હાલતું આવે. માટે બને તો ભજન સાંભળીને થોડું અંદરથી કંઈક લેજો. શું કહે છે નાનું, સમજીને રહે જો સંપથી તો સ્વર્ગ ખડું થઈ જાય. સમજી વિચારી સાસુ રહીએ ને તો સ્વર્ગ આપણે ઘરે આવી જાય. બોલો, સ્વર્ગમાં જવાની જરૂર નહીં પડે, અહીંયા જ સ્વર્ગ, અહીંયા જ વૈકુંઠ છે. આનંદ વર્તે આઠો પોર તો ઉણપ રહે નહીં કાંઈ. આઠે પોર આનંદમાં રહેવાનું બસ. આજે આવ્યા ને કાલે જવાનું છે, માટે સંપીને રહેવાનું કે છે નાનું ભરાડ.
નાનું ભાઈ કહે સાસુ વહુ ભેળા બેસીને હરખાય. ભેગા સાથે રહીને આમ આનંદમાં રહેવાનું. મા લક્ષ્મી એને લાડ લડાવે કાયમ એને ઘરે દિવાળી વર્તાય. એ તો મા લક્ષ્મી આપણને એટલા લાડ લડાવશે એટલે એટલી લક્ષ્મી આપણે ઘરે સાત્વિક આવશે, આપણે ઘરે કાયમ દિવાળી વર્તાય. પણ સૌએ સંપીને રહે તો બાકી કલેશ કદી કે ન કરાય. ને કલેશ કરશું તો લક્ષ્મી એક દિવસ રજા જરૂર. કોઈને ઘરે ઝઘડો થતો ને આપણે જાય તો ઉકલે? ચાલો ભાઈ અમે જઈએ અમારા ઘરે. પણ આનંદથી મોજમાં હઈએ હે તો જરૂર આપણને ઉકલે. માટે બને તો કોશિશ કરશું. આવા સંતોએ આપણને ભજન બનાવી બનાવીને આપ્યા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.